જ્યાં પણ યાદવા સ્થળી થઈ ગઈ, યાદવો પણ પરસ્પર પરસ્પર દારૂ પીને મદપાન કરીને. આ અમારી યાદવોની ભૂમિ છે. આ બધી દ્વારકાથી અમે વેરાવળની આ બધા જાઓ, યાદવોની ભૂમિ છે. અને યાદવોની ભૂમિમાં જે કાંઈ પણ યાદવોના આજે કહો એના લોહીના સંસ્કાર પડ્યા, એ સંસ્કારમાં અમે જીવીએ. અમારા અહીં કોઈ સમાધાન ન કરી શકે, અમારા અહીં કોઈ સમાધાન ન કરી શકે. એ વિખાઈ જાય, બાકી એક મટીને બીજા ન થાય. વિનાશ થયો છે, યાદવા સ્થળી થઈ. પ્રભાસ પાટણ જઈને મોટી મદિરા પીધી, દારૂ પીધી, દારૂ પીને ગાંડા થયા. ન ભાઈ ભત્રીજા, બાપ દીકરા, મામા ભાણેજ, કોઈની મર્યાદા રહી નથી. પરસ્પર શસ્ત્રોને મારવા લાગ્યા. પરે ભગવાન શ્રી કૃષ્ણને બલરામને પણ મારવાની તૈયારી કીધી, મારવા માંડ્યા. જો વિનાશ થયો. ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતે સ્વધામની અંદર પધારી ગયા છે. આ બધી કથાઓની વાત યુધિષ્ઠિર મહારાજને પણ જ્યારે સંભળાય, અર્જુન પણ પોતે ત્યાં ગયો હતો, દ્વારકા હતો ને ઘટના ઘટી. કંઈક ભગવાન શ્રી કૃષ્ણ સ્વધામમાં પધાર્યા, એની પાછળ કોઈએ સતી થઈ, ભગવાનની સાથે જ એની વિદાય લીધી, કઈ રહી ગઈ. એને ભગવાને દારૂક નામના સારથીને કીધું, અર્જુનને કહેજો એ ગોપીઓને પહોંચાડે ત્યાં હસ્તિનાપુર. છેલ્લે વસવાટ ત્યાં આપ્યો છે, મથુરામાં એ રેતી ગોકુલ બધા. અર્જુનને પણ ત્યારે પુરુષ નહીં બળવાન, સમય બલવાન હૈ, પુરુષ નહીં બલવાન. કાબે અર્જુનને લૂંટ્યો તેદી વોહી ધનુષ વોહી બાણ. કાબે અર્જુનને લૂંટ્યો વોહી ધનુષ વોહી બાણ. એક વાત છે, સમય બળવાન હે, પુરુષ નહીં બળવાન. પણ કોને માટે છે સમય બળવાન ને પુરુષ બળવાન નહીં? તો કે જેની અંદર ઈચ્છાઓ અને વાસનાઓ હોય એને માટે સમય બળવાન છે. જેની પાસે ઈચ્છાઓ અને વાસના નથી ત્યાં પુરુષ બળવાન છે, ત્યાં પુરુષ બળવાન છે. આ વિનાશ થઈ ગયો. અર્જુન પસ્તાતો પસ્તાતો પોતે હસ્તિનાપુર આવે છે. યુધિષ્ઠિર મહારાજને પણ અનેક પ્રકારના અપશુકન થવા લાગ્યું છે. કોઈ પણ ઘટના ઘટી જ આજે આવું કેમ વાતાવરણ બધું થઈ ગયું છે, બધું ઝાખું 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 ઝાખું, સૂનું સૂનું, આવું બધું કેમ મને લાગે છે? કંઈ પણ ઘટના ઘટી ગઈ છે, પસ્તાય છે. કંઈ અર્જુન ગયો છે દ્વારકામાં, કંઈ ભૂલ તો નહીં કરી બેઠો હોય ને. એને માટે જે નીતિના નિયમો છે એવા નિયમોનું યુધિષ્ઠિર મહારાજ ખૂબ ખૂબ વર્ણન કરે છે. અર્જુને આવી ભૂલો તો નહીં કરી, પરંતુ અર્જુન આવ્યા ત્યારે દુઃખી હૃદયે આવ્યા. અર્જુને કહે છે, મારી તાકાત ક્યાં ગઈ? જે મારા હાથમાં ગાંડી આ ધનુષ મારે હાથમાં હતું, છતાં મને રસ્તાની અંદર કાબાઓએ લૂંટ્યો. મારી તાકાત ક્યાં ચાલી ગઈ? મારું બલ ક્યાં ગયું? મેરે ભાઈ બહેન, અમારું બલ અને અમારી તાકાત હોય તો પરમાત્મા છે. બધા બળો, આપ બલ તપ બલ ઓર બાહુ બલ, ચોથો બલ હૈ ધામ. આપ બલ તપ બલ ઓર બાહુ બલ, ચોથો બલ
બલ હે રામ,
આપ બલ તપ બલ ઓર બાહુ બલ, ચોથો બલ હૈ ધામ હે, ચોથો બલ
ચોથો બલ હે રામ.
હે. સુર કિશોર કૃપા સે સબ બલ, સુર કિશોર કૃપા સે સબ
બલ
હારે ગો હરિ નામ હમારો, નિર્બલ કો બલ હમારો, નિર્બલ કો નિર્બલ
હમારે પ્રભુ કો બલરામ, કો બલરામ.
માણસ ચાર બળને બળને લઈને માણસ પાપ કરે. કા આપ બળે પાપ કરતો હોય, થોડોક લોટકો લોહી શરીરમાં થાય તો એ શરીર સામું જોવા લાગે, હા બહુ સારો છું હું, હા હા ઘણું કરે આપ બલ.
આપ બલ તપ બલ, જીવનમાં કંઈક તપશ્ચર્યાઓ કરી હોય, હિરણ્યકશિપુની માફક, રાવણની માફક તપશ્ચર્યા કરીને દેવતાઓ પાસેથી વરદાનો પ્રાપ્ત કર્યા હોય, સિદ્ધિઓ પ્રાપ્ત કર્યા હોય, એનું બળ હોય ને એને લઈને આપ બલ તપ બલ ઓર બાહુબલ. બાહુબલનો અર્થ થાય છે લાંબુ કુટુંબ, મોટું કુટુંબ. અમારું કોઈ મુઠ ન મરડે, અમે એટલા બધા ભાઈઓ છે, હામટા છે. હવે અમને કોણ પૂછ ગયે, અમને કોણ પહોંચે? બાહુબલ, ભુજાઓ, ભાઈઓને ભુજા કહેવાય. ઓર બાહુબલ ચોથો બલ હે દામ. ચોથું બળ છે માણસ પાસે ધનનું દામ, પૈસાનું બળ. આ પાંચ બળે કાયમને માટે માણસ અનર્થ કરે છે. આપ બળે, તપશ્ચર્યા હોય તો સિદ્ધિ એનો બળે, બીજાનું નુકસાન કરે. બાહુબલ હોય, અરે બાહુબલ, રાવણનું કુટુંબ બહુ જબરું હતું, કૌરવના હો હતા, બાહુબલ હતું, કઈ કામ ન લાગ્યું ભગવાનની કૃપાને આગળ. પાંડવો ઉપર કૃપા થઈ ગઈ ભગવાનની. હારે ગો હરિનામ સુર કિશોર કૃપા છે. ભગવાનની કૃપા જેના ઉપર થાય તો આ બલો નકામા થઈ જાય તમારા બધા. તમારું ધનબળ નકામું થાય. માણસ પોતે ક્યારેક ક્યારેક ધનનું બળ, ધન પૈસો સમૃદ્ધિ મળે તો ધનના બળને લઈને કાં તો બેઠો તો પોતે કરવા ન જાતો હોય તો કરાવતો બહુ હોય. કરતાકારિતા, અહીં બેઠો કરી નાખજે, એટલા રૂપિયા આપી દઈશ. પાપ પાપ હોય, કરો કરાવો કે અનુમોદન ના આપો. પ્રગટ થઈને ધનવાનો ન કરતા હોય, બાકી ઘરમાં બેઠા બેઠા કરાવતા હોય. આપ બળ તપ બળ ઓર બાહુબલ ચોથો બલ હે દામ, શુર કિશોર કૃપા સે હારે ગો હરિનામ. બધા બલ હારી જાય છે, નકામા થઈ જાય છે, વિનાશ થયો છે, યાદવા સ્થળી થઈ. અર્જુન પણ પસ્તાવા લાગ્યો, યુધિષ્ઠિર પણ પસ્તાવા લાગ્યો, અરે ભગવાન ને હવે વિદાય લઈ લીધી, હવે આપણે અહીં રહીને શું કરવું છે? પાંડવોએ સ્વર્ગારોહણ કર્યું, નીકળી ગયા ઘરમાંથી. પરીક્ષિત રાજાનો રાજભિષેક કર્યો છે. હસ્તિનાપુરની ગાદી ઉપર પરીક્ષિત રાજા બેસાડી દીધો.
પરીક્ષિત રાજાને હસ્તિનાપુરને રાજગાદી સોંપી, રાજ શાસન સોંપી અને પાંડવો દ્રૌપદી સ્વર્ગારોહણ કર્યું છે, નીકળી ગયા ઘરમાંથી. મહાભારતમાં બધી કથાઓ આવે છે સ્વર્ગારોહણની. એક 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 પડતા જાય છે, એ બધી કથા છે. પરંતુ અહીં પાંડવોએ સ્વર્ગારોહણ કર્યા પછી હસ્તિનાપુર ના રાજ શાસન ઉપર પરીક્ષિત રાજા આવ્યો. પરીક્ષિત રાજા પણ એક બળવાન અને એવો પવિત્ર રાજા હતો. એને પણ પોતાના હાથમાં હથિયારો લીધા, દિગ્વિજય કરવા માટે નીકળ્યો છે. પરીક્ષિત રાજા દિગ્વિજય કરવાને માટે નીકળ્યો છે. ચારે બાજુ પોતે દિગ્વિજય પ્રાપ્ત કર્યો છે, ચક્રવર્તી બન્યો. પરંતુ એક વખત એને એમ થયું, મારા રાજ્યની અંદર મારે કલિયુગ, એક વખત એવું દ્રશ્ય એને જોયું કે પોતે દિગ્વિજય કરતો ફરતો હતો, ત્યાં એણે એક એવા પુરુષને જોયો. એક ગાય હતી, એક વાછડો હતો. વાછડો ત્રણ પગ ઉપર નહોતા, તેના ત્રણ પગ, એક પગ ઉપર ઊભો હતો. ગાય આંસુ બહાવતી હતી, પરસ્પર ધર્મની ચર્ચાઓ કરતા હતા. વાછડાને દુખે દુખી ગાય, ધર્મ એને વાછડો એને પૂછે, તું કેમ દુખી છે? ભગવાન શ્રી કૃષ્ણ ધામમાંથી પધારી ગયા, સીધાવી ગયા, એટલે તમે દુખી છો, કેમ તમે દુખી કરો? પરસ્પર સંવાદ ચાલે છે. ખબર નથી દુઃખ ક્યાંથી આવે છે, કેમ આવે છે, કેવી રીતે આવે છે. કોઈ કહે છે કર્મથી માણસ દુખી થાય, કોઈ કહે છે સ્વભાવથી દુખી થાય, કોઈ કહે છે કે ઈશ્વર દુઃખ આપે છે. આ બધી અમારા મતો છે. સંવાદ પરસ્પર સાંભળ્યો એટલે પરીક્ષિત રાજાને એમ થઈ ગયું કે આ જે એક પગ ઉપર ઊભો છે એ ધર્મ છે અને આ ગાય છે એ ધરતી છે. ધરતીમાંથી જ્યારે ધર્મ વિદાય લઈ લે, જેના આધાર ઉપર સમાજ રહેલો છે, એ સમાજમાંથી જ્યારે ધર્મ ચાલ્યો જશે ત્યારે પૃથ્વી રસાતાળમાં ચાલી જશે, પૃથ્વી રુદન કરશે. અપરાધીઓને પાપી અને દુષ્ટોના ભારથી પૃથ્વીને ભાર થાય છે. સંતોના આવા સજ્જન આત્માઓથી પૃથ્વીને વજન નથી લાગતો, પાપીઓ વજન કરે છે પૃથ્વી ઉપર.
ધરતી કંપો થવા, વાવાઝોડા થવા, આગો લાગવી, આ અશુભની નિશાનીઓ છે સર્વ. એ અમારા પાપ છે સમષ્ટિના, ભોગવવા પડે છે. એટલા માટે એક કાળો પુરુષ ગાયને મારતો હતો. કાળો પુરુષ એટલે કલિયુગ, જેમાં કાયમને માટે કાળા કામ થતા રહીએ, કાળા કામ કરે એને કલિયુગ, એમાં કલિયુગનો વાસ. કાળો પુરુષ એ ગાયને મારતો હતો અને જોયું પરસ્પર સંવાદ થતો હતો, એટલે એને થયું આ કે આ તો ધર્મ છે, આ ધરતી છે, મારું રાજન, મારું ચક્ર ચારે બાજુ પ્રવર્તે છે, મારા રાજ્યની અંદર કોઈ દુખી ન હોવો જોઈએ. પ્રજા આનો વિચાર કરતો, મારા રાજ્યની અંદર કોઈ દુખી ન હોવો જોઈએ, કેમ આ દુખી છે? પરસ્પર સંવાદ થયો છે. એ સમયે કલિયુગનું દમન કરવા માટે પરીક્ષિત રાજાએ પોતે શસ્ત્ર ઉપાડ્યું છે, હથિયાર ઉપાડ્યું છે કલિયુગને મારવા માટે. ત્યારે કલિયુગ શરણે થઈ ગયો. પરીક્ષિત રાજાને શરણે થઈ ગયો ને શરણે થઈ ગયો. અમે જ્યારે જ્યારે હારતા આવ્યા ને, અહીંથી હારતા આવ્યા, કોઈ પણ ક્ષત્રિયો જ્યારે કોઈ શરણે થાય તો શરણાગતનું રક્ષણ કરવું. અમારા પરાજયો આમ થયા છે. કલિયુગ એને શરણે. હવે કલિયુગની વાત એ છે, કલિયુગ એટલે કલી, જુઠ્ઠું કરવું. અત્યારે કોઈ એવા એવા અર્થ કરે કે કલ દબાવો ને બધું થાય એ કલી. અસત્ય, જુઠ્ઠું, જેમાં જૂઠ હોય, કપટ હોય, છેતરવાનું હોય. આપણે કે ફલાણો આવ્યો તો મારી કલી કરી ગયો એટલા રૂપિયા, મારી કલી કરી. એવા કલી કરે એવો ધર્મ, એવો યુગ ધર્મ છે. આ કોઈ વ્યક્તિની કથા નથી, આ તો યુગ ધર્મની વાત થાય છે. આવું આજે આપણું બને છે આપણા જીવનની અંદર. ત્યારે પરીક્ષિત રાજાને શરણે થયો એટલે પરીક્ષિત રાજા એને અભયદાન આપ્યું. વળી એણે વિચાર કરી લીધો કે આ કલિયુગની અંદર જે કાંઈ પણ દોષો છે, પણ એક મોટામાં મોટો ગુણ એની અંદર છે કે ધ્યાન, સતયુગ, ત્રેતા, દ્વાપર બધાયમાં જે ધ્યાન, જપ, યજ્ઞ ઇત્યાદિ જે કાંઈ પણ થતા હતા, એનું જે કાંઈ પણ ફળ ન તપસા યોગેન સમાધિ ના, તપથી યોગથી સમાધિથી ફળ ન મળે, તત્ફલમ સમ્યક કલો કેશવ કીર્તના, એ ફળ માત્ર કલિયુગની અંદર કેશવ ભગવાનનું કીર્તન કરવાથી બધા ફળ મળી જાય તમને. પરીક્ષિત રાજાએ કીધું, તારે મારા રાજ્યમાં ન રહેવું. કલિયુગ કહે છે, ચારે બાજુ તમારી આણ પ્રવર્તે છે, હું જ્યાં જોઉં ત્યાં પરીક્ષિત દેખાય છે, મારે ક્યાં જવું? જ્યાં જોવું ત્યાં તમારી હદ છે, તમારું રાજ્ય છે, મારે ક્યાં જવું તમારા રાજ્ય બહાર? બહાર તો કંઈ છે ને, આ સારાઓનો સમ્રાટ તમે છો, તમે એવું કોઈ સ્થાન આપો મને રહેવાનું કે હું ત્યાં રહું. સાંભળજો મેરે ભાઈ બેન, અપલખણ હોય તો કાઢી નાખજો, અપલખણ હોય તો કાઢી નાખજો. કલિયુગનો વાસ ક્યાં છે? પરીક્ષિતે કીધું, જ્યાં દારૂ પીવાતો હોય ત્યારે જે નંબર આવતો હોય તો વિચારજો. જ્યાં મદપાન થતું હોય, જ્યાં વ્યભિચાર થતો હોય, જ્યાં જુગાર રમાતો હોય, આ બધા અસત્યનો આ બધો જે વ્યવહાર થતો હોય કે આ સ્થાનો તો તમે આપ્યા. કલિયુગ કહે છે કે આ તો બધા એવા ગંદા તમે સ્થાન આપ્યું, એક તો સ્થાન સારું આપ્યું તો કે ધન હોનું, જા એમાં રહેજે. મદ અમને કલિયુગ કાયમને માટે જેના જીવનને, હું તો એ કહું છું તમને, ભગવાન માટે તમે પ્રયત્ન ન કરો, ભગવાન મેળવવો, પ્રભુની ભક્તિ કરવી એ એક જુદી વાત છે, પરંતુ સુખથી અને માણસાઈથી જીવવું હોય તો જીવનની આ બદીઓ છે મોટી. મદપાન કરવા, વ્યભિચાર કરવો, જુગાર રમવો, આજે હિંસા કરવી, જેના દોષો છે. મદાંધ માણસ શું ન કરે? ઘણા પાપો કરે. આસક્તિના દોષો, હિંસાના દોષો, અસત્યનું આ બધું આચરણ, કલહ, કજિયો. પરીક્ષિત રાજાએ પોતાના સામ્રાજ્યની રાજ્યની અંદર કલિયુગને વિદાય આપી દીધી. ક્યાંય કોઈ જગ્યાએ કોઈ દારૂ પીનારો મળે નહીં. એની આણ પ્રવર્તી હોય ચારે બાજુ પરીક્ષિત દેખાય. કોઈ દારૂ પીએ તો, કોઈ વ્યભિચાર કરે તો પરીક્ષિત દેખાય, કોઈ જુગાર રમે તો પરીક્ષિત દેખાય, કોઈ શિકાર હિંસા કરે તો પરીક્ષિત દેખાય. સતયુગનું સ્થાપન કરી દીધું પરીક્ષિત રાજાએ. અમે પણ અમારા જીવનની અંદર, ભલે આ સારા એ સામ્રાજ્યની અંદર કે ભારતની અંદર અમે આવી રીતે સતયુગનું સ્થાપન ન કરી શકીએ, પરંતુ અમારા વ્યક્તિગત જીવનની અંદર અમે પરીક્ષિત બની અને જીવનના સામ્રાજ્યને મધુર બનાવીએ.
એમાં તો અમે સ્વરાજ બનાવી શકીએ. હા, વ્યક્તિગત અમે કાયમ માટે પરીક્ષિત થઈએ. અને એવી રીતે પરીક્ષિત રાજાએ પૃથ્વી ઉપર પોતાનું સામ્રાજ્ય સ્થાપી દીધું. ક્યાંય ખરાબ વ્યવહાર ન થાય. પરીક્ષિતનું શાસન ચારે બાજુ ફરી વળ્યું. હવે પરીક્ષિત રાજાએ એક ભૂલ એ કરી, જે પોતે જ જે કલિયુગનું જેણે દમન કર્યું હતું, જે અસત્યને, આવા અસુર આસુરી તત્વને પોતાની અંદર પ્રવેશ કરવા નહોતો દીધો, પરંતુ યુધિષ્ઠિર મહારાજે જ્યારે સ્વર્ગારોહણ કર્યું, વિદાય લીધી, ત્યારે એણે એક વાત પરીક્ષિતને કહી હતી કે પરીક્ષિત, આ જે એક પેટી છે ને, એ પેટી તું ક્યારે પણ ખોલતો નહીં. પરંતુ પરીક્ષિત રાજા એ પેટી ખોલે છે તો પેટીની ખોલવાથી એમાંથી એક સુંદર એવો મુગટ નીકળ્યો. સ્વાભાવિક મન થઈ ગયું, આરીસા સામે ઊભો, માથે મૂક્યો, થાય ઠીક લાગુ છે. એનું કારણ એ હતું કે જરાસંધનો વધ કર્યા પછી ત્યાંનું જે કાંઈ પણ મુગટ જરાસંધનો હતો, યુધિષ્ઠિર રાજાની મનાઈ હતી, ભીમ લઈને આવ્યો હતો, પોતે પોતાના રાજ્યમાં રાખવા ઈચ્છતો નહોતો પોતાના મહેલની અંદર, છતાં રહી ગયો. આવું ધન પાપ કરાવે અને મરજી થઈ ગઈ, કોઈ દિવસ હિંસા ન કરે અને શિકાર ખેલવાની મરજી થઈ ગઈ. હાલ ને રાજા થયો, આજ દી સુધી આવું તો કાંઈ કર્યું નહીં, આવા ખેલ ખેલા નહીં, રમત રમ્યો નહીં, ચાલને શિકાર કરવા જાઉં. વનમાં શિકાર કર્યો છે, શિકાર કરવા માટે નીકળ્યો છે, દુઃખી ખૂબ ફર્યો છે, સાંજ પડી ગઈ, રાત પડવા આવી, ભૂખ્યો તરસ્યો થાય. અને એક સમયે એ ફરતો ફરતો ઋષિના આશ્રમ પર પોતે આવી ચડ્યો. પરંતુ મને તો મારા ગુરુજી પાસેથી થોડુંક એવું હું શીખ્યો છે કે સમય મર્યાદાનું પાલન કરતા હું પણ શીખી ગયો છું. એટલે હવે પરીક્ષિત રાજા ઋષિના આશ્રમમાં આવશે અને એના ગળામાં સાપ નાખશે અને ઋષિનો સાપ થશે, પછી પોતાના રાજ્યમાં આવશે, ખબર પડશે અને પછી અનશન વ્રત લઈને ગંગાને કિનારે જાશે. એ કથા આપણે કાલ સવારે ત્યાંથી પ્રારંભ કરશું. અત્યારે ભગવાનનું થોડું નામ સંકીર્તન કરી અને આજના સત્સંગને અહીં આપણે કથાને વિરામ આપશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
Hare Krishna Krishna Hare Hare Krishna Krishna Hare Hare Ram Hare Ram Hare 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 Ram Hare Ram Hare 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 Krishna Krishna.